વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ આ બ્રહ્માંડમાં ત્રીજી વખત પધારેલા છે, અર્થાત કે ભગવાન શ્રી હરિનો આ બ્રહ્માંડમાં ત્રીજી વખત અવતાર થયો છે. આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચનને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. કેટલાક મહામૂર્ખાઓ, અજ્ઞાનીઓ પોતાની કપોળ કલ્પિત વાતોના પ્રમાણો આપી એવું પ્રતિપાદન કરવા જાય છે કે પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ આ બ્રહ્માંડમાં પહેલી વખત પધારેલા છે. આજ લગીન ભગવાન શ્રી હરિ આ બ્રહ્માંડની અંદર આવેલા જ ન હતા, પરંતુ એવો આ 28મી ચોકડીમાં જે 28મો કળિયુગ ચાલે છે એ કળિયુગમાં પ્રથમ વખત પધારેલા છે. પરંતુ એ લોકોની આ પ્રમાણેની માન્યતા ભગવાન વેદવ્યાસજી કૃત પુરાણોથી સંપૂર્ણપણે વિપરીત છે, કારણ કે ભગવાન વેદવ્યાસજી કૃત પુરાણોની અંદર એવા પ્રમાણો જોવા મળે છે કે પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ આ બ્રહ્માંડની અંદર ત્રીજી વખત પધારેલા છે, જેના પ્રમાણો હું તમારી સન્મુખ ઉપસ્થિત કરું છું. તો એ મહામૂર્ખાઓ ધ્યાનપૂર્વક આ પ્રમાણોને શ્રવણ કરે અને પછી એ પોતે નક્કી કરે કે ભગવાન શ્રી હરિ આ બ્રહ્માંડમાં કેટલી વખત પધારેલા છે. એ પ્રમાણો હું તમારી સન્મુખ રજૂ કરું છું, એને ધ્યાનપૂર્વક આપ શ્રવણ કરો. જેમ કે સ્કંદ પુરાણ, આ સ્કંદ પુરાણમાં જે વૈષ્ણવ ખંડ છે, જેમાં વાસુદેવ મહાત્મ્ય આવેલું છે, જેને ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 28મા વચનામૃતમાં પોતાના સ્વમુખે કહે છે કે દવે પ્રાગજીએ કહ્યું જે શ્રીમદ ભાગવત જેવો કોઈ ગ્રંથ નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે શ્રીમદ ભાગવત તો સારું જ છે, પણ સ્કંદ પુરાણને વિશે શ્રી વાસુદેવ મહાત્મ્ય છે તે જેવો કોઈ ગ્રંથ જ નથી. કાં જે એ ગ્રંથને વિશે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ તથા અહિંસાપણું એનું અતિશય પ્રતિપાદન કર્યું છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે સ્કંદ પુરાણમાં રહેલા વાસુદેવ મહાત્મ્યના પોતાના સ્વમુખે વખાણ કરેલા છે. તથા સત્સંગી જીવન દ્વિતીય પ્રકરણ દ્વિતીય અધ્યાયના 24મા શ્લોકમાં પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે કે શ્રી વાસુદેવ મહાત્મ્યાત સતુ જ્ઞેય ઇતિ સ્વયં સ્વામ્યે વોચે તતસ્માદ બોદ્ધવ્યસ તત્વટશ્ચ સહ. અર્થાત કે શ્રીહરિ કહે છે કે હે ભક્તો, તે ઉક્ત સ્વધર્મ તો શ્રી વાસુદેવ મહાત્મ્ય થકી જાણવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે એવું કહ્યું છે કે ભાગવત ધર્મ તો વાસુદેવ મહાત્મ્ય થકી જાણવો. તથા અન્ય સ્થાને પણ ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે આ વાસુદેવ મહાત્મ્ય તો અમારા ઉદ્ધવ સંપ્રદાયનું મૂળ છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે સ્કંદ પુરાણમાં રહેલા વાસુદેવ મહાત્મ્યના વખાણ કરેલા છે. હવે આ સ્કંદ પુરાણ એ કયા કલ્પની લીલા છે? જેમ એક મહિનામાં 30 દિવસ આવે છે, તે જ પ્રમાણે બ્રહ્માજીના મહિનામાં પણ 30 કલ્પનો સમય હોય છે. અર્થાત કે એઓના એક મહિનામાં 30 દિવસ હોય છે અને એ 30 દિવસ જુદા જુદા નામથી ઓળખાય છે અને એ 30 કલ્પોની જુદી જુદી લીલા હોય છે અને એ પ્રમાણે પુરાણોની લીલા કહેવાયેલી હોય છે. જે પ્રમાણે વિષ્ણુ પુરાણ છે, એ વિષ્ણુ પુરાણ એ વારાહ કલ્પનું વૃત્તાંત છે. શ્રીમદ ભાગવત એ સારસ્વત કલ્પનું વૃત્તાંત છે.
અગ્નિ પુરાણ એ ઈશાન કલ્પનું વૃત્તાંત છે. ભવિષ્ય પુરાણ એ અઘોર કલ્પનું વૃત્તાંત છે એવું મત્સ્ય પુરાણના 53મા અધ્યાયમાં સાક્ષાત ભગવાન મત્સ્ય વૈવસ્વત મનુને કહે છે. તે જ પ્રમાણે આ સ્કંદ પુરાણ એ તત્પુરુષ કલ્પનું વૃત્તાંત છે અને આ તત્પુરુષ કલ્પ એ 13મો કલ્પ છે. જેમ અત્યારે શ્વેત વરાહ કલ્પ ચાલી રહ્યો છે, બ્રહ્માજીના એક મહિનાના જે 30 કલ્પો આવે એ 30 કલ્પો પૂર્ણ થઈ ગયા બાદ એમનો જે મહિનો શરૂ થયો એમાં પહેલો મહિનો અને પહેલા મહિનાનો પહેલો દિવસ શ્વેત વરાહ કલ્પના નામથી ઓળખાય છે. તે જ પ્રમાણે ગયા મહિનામાં જે 30 દિવસ હતા એ 30 દિવસમાં જે 13મો દિવસ હતો એ તત્પુરુષ કલ્પ કહેવાતો હતો. અને તત્પુરુષ કલ્પનો વૃત્તાંત એ ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામીએ એ સ્કંદ પુરાણની અંદર કહેલું છે. અને એ સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડમાં જે વાસુદેવ મહાત્મ્ય આવે છે એ વાસુદેવ મહાત્મ્યના 18મા અધ્યાયના 42, 43 અને 44મા શ્લોકમાં સાક્ષાત અક્ષરધામના અધિપતિ શ્રી કૃષ્ણ ભગવાન દેવર્ષિ નારદને કહે છે કે મયા કૃષ્ણેન નિહતાઃ સ અર્જુનેન રણેષુ યે પ્રવૃત્ત ઈષ્યન્ત્યસુરાસ્તે ત્વદ્ધર્મં યદાક્ષિતૌ ધર્મદેવા તદા ભક્તાદ અહમ નારાયણો મુનિ જનિષ્યે કૌશલે દેશે ભૂમો હિ સામગો દ્વિજઃ મુનિ સાપાન નૃતાન પ્રાપ્તાન ઋષિંસ્તાંત તથોદ્ધવમ તતો વીતાસુરેભ્યો સદ્ધર્મમ સ્થાપયાન નજ. અર્થાત કે અર્જુને સહિત મેં શ્રી કૃષ્ણે યુદ્ધમાં જે અસુરોને માર્યા હતા તે અસુરો જ્યારે પૃથ્વી પર અધર્મને પ્રવર્તાવશે ત્યારે પૃથ્વી પર કૌશલ દેશમાં ભક્ત ધર્મદેવની પત્ની ભક્તિમાં સામવેદી બ્રાહ્મણ કુળમાં હું નારાયણ મુનિ નામ ધારણ કરી પ્રગટ થઈશ.
હે તાત, હે અજ, ત્યાર પછી દુર્વાસા મુનિના શાપ થકી મનુષ્યત્વને પામેલા ઋષિઓનું તથા ઉદ્ધવનું અસુરો થકી રક્ષણ કરીશ અને સદ્ધર્મની સ્થાપના કરીશ. અને આ સ્કંદ
પુરાણ એ તત્પુરુષ કલ્પની લીલા છે એવું મત્સ્ય પુરાણમાં 53મા અધ્યાયના 41 અને 42મા શ્લોકમાં મત્સ્ય ભગવાન પોતાના સ્વમુખે કહે છે. ત્યાં મત્સ્ય ભગવાન કહે છે કે યત્ર માહેશ્વરાન ધર્માન અધિકૃત્ય ચ ષણમુખાઃ કલ્પે તત્પુરુષે વૃત્તમ ચરિતૈ રૂપ બૃંહિતમ સ્કાંદમ નામ પુરાણમ વૈ તદેકાશીતિ ગદ્યતે સહસ્રાણી સતમ ચૈક મિતિ મત્યેષુ ગદ્યતે. અર્થાત કે જે ગ્રંથ ષણમુખે એટલે કે સ્કંદે તત્પુરુષ કલ્પના વૃત્તાંતને લક્ષ્ય કરીને અનેક ચરિત્રોથી પ્રબુદ્ધ માહેશ્વર ધર્મનું પ્રતિપાદન કરેલ છે તેની સ્કંદ પુરાણ સંજ્ઞા છે, અર્થાત કે તે સ્કંદ પુરાણના નામથી ઓળખાય છે. તેની પદ્ય સંખ્યા 81,100 મર્ત્યલોકમાં પ્રસિદ્ધ છે. આ પ્રમાણે મત્સ્ય ભગવાને પોતાના સ્વમુખે એવું કહેલું છે કે સ્કંદ પુરાણમાં જે પણ કંઈક લીલા આવે છે એ લીલા તત્પુરુષ કલ્પની છે. અને એ તત્પુરુષ કલ્પ ગયા મહિનામાં 13મો કલ્પ હતો. અર્થાત કે બ્રહ્માજીના એક મહિનામાં જે 30 કલ્પો આવે છે એ 30 કલ્પમાં 13મો કલ્પ હતો. અને તે વખતે પણ પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિનો અવતાર થઈ ગયેલો હતો. ને આ શ્વેત વારાહ કલ્પમાં પણ પરબ્રહ્મ પરમાત્મા ઘોર કલી કાલમાં નારાયણ મુનિ નામ ધારણ કરીને પાછા પ્રગટ થયા છે. એટલે પેલા જે અજ્ઞાનીઓ એવું કહી રહ્યા છે કે વિરાટ પુરુષે એક પગે ઊભા રહીને એક પરાર્ધ પર્યંત ભગવાન શ્રી હરિની સ્તુતિ કરી ત્યારે આ ચરણારવિંદર આ બ્રહ્માંડની અંદર પધારેલા છે, તે લોકોએ આ મત્સ્ય પુરાણ 53મો અધ્યાય 41 અને 42મો શ્લોક જોવા યોગ્ય છે. કારણ કે ત્યાં મત્સ્ય ભગવાન જે છે એ પોતાના સ્વમુખે કહે છે કે ભગવાન શંકરના પુત્ર સ્કંધે તત્પુરુષ કલ્પના વૃત્તાંતને લક્ષ્ય કરીને માહેશ્વર ધર્મોને કહેલા છે. અને આ તત્પુરુષ કલ્પ આજ મત્સ્ય પુરાણના 53મા અધ્યાયમાં 13મો કલ્પ બતાવેલો છે. જે લોકોએ જોવું હોય ને એ લોકો મત્સ્ય પુરાણ જોઈ લે, એમાં આ વાત લખેલી છે.
હવે આપણે બધા શ્રીમદ ભાગવતની વાત કરીએ તો મત્સ્ય પુરાણના 53મા અધ્યાયમાં ભગવાન મત્સ્યએ આ શ્રીમદ ભાગવતની લીલા જે છે એ સારસ્વત કલ્પની કહેલી છે. ભલે મત્સ્ય ભગવાને શ્રીમદ ભાગવતની લીલા સારસ્વત કલ્પની કહી હોય, પરંતુ શ્રીમદ ભાગવતના વક્તા અને શ્રીમદ ભાગવતના રચયિતા શ્રી કૃષ્ણ દ્વૈપાયનજી અને સુખદેવજી મહારાજ એવું કહે છે કે આ શ્રીમદ ભાગવતની લીલા એ પાદ્મોદ્ભવ કલ્પની લીલા છે. જેમ સુખદેવજી મહારાજ શ્રીમદ ભાગવતના દ્વિતીય સ્કંદના 10મા અધ્યાયના 47મા શ્લોકમાં કહે છે કે પરિમાણમ જ કાલસ્ય કલ્પલક્ષણ વિગ્રહમ યથા પુરષ્ટાદ વ્યાખ્યાસ્યે પાદ્મમ કલ્પમથો શૃણુ. અર્થાત કે હે પરીક્ષિત, કાળના પરિમાણનું તથા કલ્પ અને તેની અંતર્ગત મન્વંતરોનું વર્ણન આગળ ઉપર કહીશ. હવે તમે પાદ્મ કલ્પનું વર્ણન સાવધાન થઈને સાંભળો. આ પ્રમાણે કહી સુખદેવજી મહારાજે અહીંથી પરીક્ષિત મહારાજને શ્રીમદ ભાગવતની કથા કહેવાનો આરંભ કરેલો છે અને એમાં સ્પષ્ટ રૂપે કહેલું છે કે તમે પાદ્મકલ્પનું વર્ણન શ્રવણ કરો. અને પછી સુખદેવજી મહારાજે પાદ્મકલ્પમાં ભગવાન શ્રી કૃષ્ણની જે જે લીલાઓ થઈ હતી એ બધી જ લીલાઓનું વર્ણન આ શ્રીમદ ભાગવતની અંદર કરેલું જોવા મળે છે. અને આ જ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 50મા અધ્યાયના 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બળદેવજી અગાડી પ્રતિજ્ઞા કરતા કહે છે કે અન્યોપી ધર્મ રક્ષાયૈ દેહ સંભ્રિયતે મયા વિરામાયપ્ય ધર્મસ્ય કાલે પ્રભવતઃ ક્વચિત. અર્થાત કે સમયે સમયે ધર્મની રક્ષા માટે અને વધી રહેલા અધર્મને રોકવા માટે હું બીજો પણ અવતાર ધારણ કરીશ. તથા શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના 5મા અધ્યાયના 38મા શ્લોકમાં યોગેશ્વરો કહે છે કે કૃતાદિષુ પ્રજારાજન કલા વિચ્છંતિ સંભવમ કલૌ ખલુ ભવિષ્યંતિ નારાયણ પરાયણાઃ. અર્થાત કે રાજન, સતયુગ વગેરેમાં ઉત્પન્ન થયેલા લોકો પણ તેમનો જન્મ કલિયુગમાં થાય એવી કામના કરે છે. કેમ કે કલિયુગમાં ક્યાંક ક્યાંક ભગવાન નારાયણના શરણાગત અને તેમના આશ્રયમાં રહેવાવાળા અનેક ભક્તો થશે. આ પ્રમાણે આ બંને શ્લોકની ટીકામાં સદગુરુ ગોપાળાનંદ સ્વામી પોતે લખી રહ્યા છે કે યુદ્ધાર્થે મથુરા આવેલા જરાસંધની સાથે સંગ્રામ સમયે શ્રી કૃષ્ણે પોતાના અવતારનું પ્રયોજન વિચારતા અન્યોપી ધર્મરક્ષાય એમ બીજા અવતાર ધારણનો નિશ્ચય કર્યો છે. એ જ અવતારને આ શ્લોકથી, અર્થાત કે કૃતાદિષુ પ્રજારાજન આ શ્લોકથી જણાવવા અને બીજું પણ કળીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. આવું પ્રતીક આપીને કલૌ એકાંતિક ધર્મરક્ષાર્થમ શ્રી કૃષ્ણો નારાયણ મુનિ નામના ભક્તિ ધર્માત્મજો ભવિષ્યતિ. અર્થાત કે કલિયુગમાં એકાંતિક ધર્મની રક્ષા માટે શ્રી કૃષ્ણ નારાયણ મુનિ નામથી ભક્તિ ધર્મના પુત્રપણે પ્રગટ થશે. અગાડી સદગુરુ ગોપાળાનંદ સ્વામી લખે છે કે શ્રી કૃષ્ણેન ધર્મ જ્ઞાન વૈરાગ્ય સહિત એકાંતિકી ભક્તિર ઉદ્ધવમ પ્રત્યુક્તા સતુ અત્રાગત રામાનંદાખ્યોદ્ધવ સહિતેન ભક્તિ ધર્મસૂતેન શ્રી નારાયણ મુનિ નૈવાત્ર પ્રવર્તિતા ન ત્વ અન્યૈઃ અતો દેહ સંભ્રિયતે મયા ઇત્યેકવચનેન પ્રોક્તઃ શ્રી નારાયણ મુનિરેવ સ્વયં શ્રી કૃષ્ણ. અર્થાત કે શ્રી કૃષ્ણએ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત એકાંતિકી ભક્તિ ઉદ્ધવજી પ્રત્યે કહી હતી, તે તો અહીં આવેલા રામાનંદ નામના ઉદ્ધવજીએ સહિત એવા ભક્તિ ધર્મસૂત શ્રી નારાયણ મુનિએ જ અહીં પ્રવર્તવી છે, પણ બીજાએ નહીં. માટે દેહ સંભ્રિયતે મયા આ એક વચનથી કહેલા નારાયણ મુનિ જ સ્વયં શ્રી કૃષ્ણ છે. આ પ્રમાણે ટીકાની અંદર સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ પ્રકારના વાક્યો લખેલા છે અને આ પ્રમાણેના વાક્યો લખી સદગુરુ ગોપાળાનંદ સ્વામી એવું કહી રહ્યા છે કે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ અર્થાત કે નારાયણ મુનિ રૂપે પ્રગટ થયા છે. જે પાદ્મોદ્ભવ કલ્પમાં શ્રી કૃષ્ણ ભગવાન દેવકી નંદન તરીકે પ્રગટ થયા હતા, એ જ શ્રી કૃષ્ણ ભગવાન એ જ પાદ્મોદ્ભવ કલ્પમાં નારાયણ મુનિ નામ ધારણ કરીને પ્રગટ થયા હતા. અને અત્યારે શ્વેત વરાહ કલ્પ ચાલી રહ્યું છે અને એ શ્વેત વરાહ કલ્પની અંદર પણ અનંત કોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન મથુરામાં શ્રી કૃષ્ણ રૂપે પ્રગટ થયા હતા અને ત્યારબાદ એવો પુનઃ ઘોર કલિકાલમાં એકાંતિક ધર્મની સ્થાપનાને અર્થે પુનઃ વિક્રમ સંવત 1837ના ચૈત્ર શુક્લ નવમીના દિવસે છપૈયાની અંદર પ્રગટ થયા. આ પ્રમાણે ભક્તો, આ પુરાણોના વચનો પરથી એ વાત સિદ્ધ થાય છે કે પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ પ્રથમ વખત નહીં પરંતુ ત્રીજી વખત, અને વધારે શુદ્ધ રીતે કહીએ તો ચોથી વખત આ બ્રહ્માંડની અંદર પધારેલા છે. સર્વપ્રથમ સ્કંદ પુરાણની લીલા, જે તત્પુરુષ કલ્પની લીલા છે, તે વખતે ભગવાન શ્રી હરિ પધારેલા. ત્યારબાદ ભગવાન શ્રી હરિ પાદ્મોદ્ભવ કલ્પની લીલા વખતે પણ પધારેલા છે. અને ત્રીજી વખત આ શ્વેતવરાહ કલ્પ ચાલે છે, એ શ્વેતવરાહ કલ્પની અંદર પુનઃ એ જ શ્રી કૃષ્ણ ભગવાન નારાયણ મુનિ નામ ધારણ કરીને પ્રગટ થયા છે. આ પ્રમાણે ભક્તો, જે પેલા અજ્ઞાની અભણો એવું કહે છે ને, અર્થાત કે પોતાની કપોળ કલ્પિત વાતોના પ્રમાણ લાવીને એવું કહે છે ને કે પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ તો પહેલી વખત આ બ્રહ્માંડની અંદર આવ્યા, એ લોકોની બધી વાત 0/100 થઈ જાય છે. એ લોકોની બધી વાત ખોટી સિદ્ધ થઈ જાય છે. માટે ભક્તો, તમે બધા મનથી એવો નિશ્ચય રાખજો કે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે જ્યારે આ ધરાતલની ઉપર પ્રગટ થયા છે, જે કલ્પમાં શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા છે, એ જ કલ્પની અંદર ભગવાન શ્રી હરિ પણ, અર્થાત કે એ જ શ્રી કૃષ્ણ ભગવાન ભગવાન શ્રી હરિ રૂપે પ્રગટ થયા છે. આ પ્રમાણે સમજશો તો જ તમારી સમજણ શાસ્ત્રીય કહેવાશે, અન્યથા તમારી સમજણ બંડિયામુખી કહેવાશે.
આ તો વાત થઈ સદગુરુ ગોપાળાનંદ સ્વામીની ટીકાની. આચાર્ય શ્રેષ્ઠ ભગવત પ્રસાદજી મહારાજે પણ શ્રીમદ ભાગવત પર ભક્તરંજની નામની ટીકા લખેલી છે. એમાં દસમ સ્કંદની ટીકાના મંગલાચરણમાં ભગવત પ્રસાદજી મહારાજ કહે છે, અન્યમ સતામ વન હેતવ એવ દેહમ દાસ્યે પ્રતિશ્રુતમિતિહ બલાગ્રતો યત
સત્યમ વિધાતુમુદબુદ્ધયયા કૃષ્ણો ધર્મસ્ય સદ્મ નિપુણસ્તમુમં નમામિ. યઃ પૂર્વરૂપમદધાનૃપભાવયુક્તમ અન્યત્તુ સાધુજનભાવયુતં ષડીશઃ તમ ચ દ્વિરૂપધર્મેકગુણસ્વભાવમ કૃષ્ણં પિતામહમહં શરણં ગતોસ્મિ. અર્થાત કે અન્યોપી ધર્મરક્ષાય દેહ સંભ્રિયતે મયા, એમ સંતોના રક્ષણ માટે બીજો દેહ ધારણ કરીશ એવી બળદેવજી આગળ જે પ્રતિજ્ઞા કરેલી હતી તેને સત્ય કરવા તે જ શ્રી કૃષ્ણ ફરીથી ધર્મદેવના ઘરમાં દયાએ કરીને પ્રગટ થયા છે, તેને હું નમસ્કાર કરું છું. જે શ્રી કૃષ્ણએ એક રાજસ ભાવવાળું પૂર્વરૂપ અને સાધુ ભાવવાળું બીજું રૂપ ધાર્યું છે, તે બે રૂપ ધરનારા અને એક જ ગુણ સ્વભાવવાળા પિતામહ શ્રી હરિકૃષ્ણના શરણને હું ભગવત પ્રસાદજી પામ્યો છું. આ પ્રમાણે આ મંગલાચરણમાં ભગવત પ્રસાદજી મહારાજે એવી વાત કરેલી છે કે શ્રી કૃષ્ણ છે તે જ શ્રી હરિ છે અને શ્રી હરિ છે તે જ શ્રી કૃષ્ણ ભગવાન છે. આ પ્રમાણે એઓએ લખીને એવું સ્પષ્ટપણે પ્રતિપાદન કરેલું છે કે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ અને દેવકીનંદન શ્રી કૃષ્ણમાં કોઈ જાતનો ભેદ નથી. એ જ ભગવત પ્રસાદજી મહારાજ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 90મા અધ્યાયના 50મા શ્લોકના મંગલાચરણમાં કહે છે કે ધર્માંગ ભૂર ધર્મ પરસદીશ શ્રી સ્વામિનારાયણ નામધારી કૃષ્ણ અવતારો ધરણી તલાદ્યો અધર્મમ સમૂલમ જયતિ હરન વૈ. આ પ્રમાણે લખી ભગવત પ્રસાદજી મહારાજ અહીં પણ સ્વામિનારાયણ સાથે શ્રી કૃષ્ણ અવતારની સ્પષ્ટપણે અભિન્નતા પ્રતિપાદન કરે છે. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના પ્રથમ અધ્યાયના ત્રીજા શ્લોકની ટીકામાં ભગવત પ્રસાદજી મહારાજ કહે છે, તદ અવતાર દ્વયસત્વેન પૂર્વ અવતાર કૃષ્ણ ચરિતાની ભવિષ્યતો દ્વિતીયસ્ય તદ અવતાર ચરિતાની. આવા પદો લખીને અહીં ભગવત પ્રસાદજી મહારાજ એવું કહી રહ્યા છે કે શ્રી કૃષ્ણ ભગવાન જે છે એ પુનઃ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ રૂપે પ્રગટ થયા છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાનના બે અવતાર થયા છે. પ્રથમ અવતાર જે છે એ દ્વાપર અને કલીની સંધિમાં મથુરામાં થયો છે અને બીજો અવતાર જે છે એ ઘોર કલિકાલમાં વિક્રમ સંવત 1837ના ચૈત્ર શુક્લ દસમીના દિવસે એવો છપૈયા નામના ગામમાં ધર્મદેવ અને ભક્તિ માતા થકી હરિકૃષ્ણ નામ ધારણ કરીને પ્રગટ થયા છે. આ પ્રમાણે કહી અહીં પણ ભગવત પ્રસાદજી મહારાજ એવું કહી રહ્યા છે કે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ અને દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન એ બંને એક જ છે. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના દ્વિતીય અધ્યાયના 28મા શ્લોકની ટીકામાં ભગવત પ્રસાદજી મહારાજ કહે છે કે કૃષ્ણ હરિકૃષ્ણ યોર એકા અવતારત્વાચ, અર્થાત કે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે અને ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે, એ એક જ અવતાર છે, પરંતુ એ ભિન્ન ભિન્ન અવતાર નથી, બંને અવતાર એક જ સમજવાના છે. આ પ્રમાણે કહી વસુદેવ સુત શ્રી કૃષ્ણ ધર્મસુત શ્રી હરિકૃષ્ણ રૂપે પુનઃ પ્રગટ થયા છે એવું ભગવત પ્રસાદજી મહારાજ કહે છે. હવે ભગવત પ્રસાદજી મહારાજે પણ આ ભાગવતની ટીકા કરેલી છે. એ ભાગવત જે છે એ પાદ્મોદ્ભવ કલ્પનું છે અને એ પાદ્મોદ્ભવ કલ્પમાં પણ શ્રી કૃષ્ણ ભગવાન દેવકી અને વસુદેવ થકી જન્મ લેતા હતા અને એ કલ્પમાં જ એ જ શ્રી કૃષ્ણ ભગવાન ઘોર કલી કાલમાં ધર્મદેવ અને ભક્તિ માતા થકી પણ જન્મ લેતા હતા એવું ભગવત પ્રસાદજી મહારાજ અહીં કહે છે. અને અત્યારે શ્વેત વરાહ કલ્પ ચાલે છે અને આ શ્વેત વરાહ કલ્પની અંદર પણ એ જ શ્રી કૃષ્ણ ભગવાન દ્વાપર અને કલીની મધ્યમાં વસુદેવ અને દેવકી થકી મથુરાની અંદર પ્રગટ થયા અને પુનઃ એ જ શ્રી કૃષ્ણ ભગવાન ઘોર કલી કાલમાં છપૈયા નામના ગામમાં ધર્મદેવ અને ભક્તિ માતા થકી હરિકૃષ્ણ નામ ધારણ કરીને પ્રગટ થયા. આ પ્રમાણે ભગવત પ્રસાદજી મહારાજે પણ એવું કહેલું છે કે પ્રગટ પ્રમાણ હરિકૃષ્ણ મહારાજ એક વખત નથી આવેલા, પરંતુ એકો ત્રણ વખત આવેલા છે. પ્રથમ એવો તત્પુરુષ કલ્પની અંદર પ્રગટ થયા હતા, બીજી વખત પાદ્મોદ્ભવ કલ્પની અંદર પ્રગટ થયા હતા અને ત્રીજી વખત એવો આ શ્વેત વરાહ કલ્પની અંદર પ્રગટ થયા છે. એનું કારણ ભાગવત જે છે એ પાદ્મોદ્ભવ કલ્પની લીલા છે અને સ્કંદ પુરાણની અંદર જે પણ કંઈક લીલા લખાય છે એ બધી જ લીલા તત્પુરુષ કલ્પની લીલા છે અને અત્યારે શ્વેત વરાહ કલ્પ ચાલે છે. એટલે જે પેલા બંડિયાઓ, ખૂણિયાઓ, અજ્ઞાનીઓ એવું કહે છે ને કે ભગવાન સ્વામિનારાયણ તો આ બ્રહ્માંડની અંદર પ્રથમ વખત આવેલા છે, એ મહામૂર્ખાઓએ આ ટીકાના વચનો જે છે એ ધ્યાનપૂર્વક અવલોકન કરવા યોગ્ય છે. અજ્ઞાનીઓએ આ ટીકાઓની અંદર જે પણ કંઈક લખાયેલું છે એ ધ્યાનપૂર્વક અવલોકન કરવા યોગ્ય છે. જે લોકોએ આ સંબંધમાં કંઈ પણ જાણવું હોય તે લોકો ભગવત પ્રસાદજી મહારાજ કૃત ભક્તરંજની ટીકા અને સદગુરુ ગોપાળાનંદ સ્વામી કૃત શ્રીમદ ભાગવતની ટીકા જોઈ લઈ. એ બંને ટીકાઓ સોલા ભાગવત વિદ્યાપીઠ થકી છપાઈને પ્રકાશિત થયેલી છે.
માટે ભક્તો, તમે બધા તમારા મનની અંદર એવો નિશ્ચય કરી લેજો કે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. અને જ્યારે જ્યારે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન આ ધરાતલની ઉપર અવતાર ધારણ કરે છે ત્યારે એવો ઘોર કલી કાલમાં પુનઃ હરિકૃષ્ણ નામ ધારણ કરીને પ્રગટ થાય છે, થાય છે અને થાય છે, જેના પ્રમાણો મેં તમારી સન્મુખ રજૂ કરેલા છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.